નમસ્કાર મિત્રો, કિંજલ દવે અને ધ્રુવિન શાહની પ્રથમ મુલાકાત કેવી રીતે થઈ હતી? મિત્રો, આજે આપણે તેના વિશે જાણીશું. મિત્રો, ગુજરાતી સંગીત જગતની સ્ટાર કિંજલ દવે અને તેમના મંગેતર ધ્રુવિન શાહની રોમાન્ટિક સગાઈએ ચાહકોમાં ઉત્સુકતા વધારી દીધી છે. સૂત્રોના જણાવ્યા અનુસાર કિંજલ અને ધ્રુવિન શાહ ઘણા સમયથી એકબીજાને ડેટ કરી રહ્યા હતા અને તેમના સંબંધોની શરૂઆત તેમના વ્યવસાયિક જોડાણ થકી થઈ હતી. કિંજલ દવે એક જાણીતી સિંગર છે, જ્યારે ધ્રુવિન શાહ અભિનેતા અને ગુજરાતી મનોરંજન પ્લેટફોર્મ જોજો એપના ફાઉન્ડર છે. તેમની પ્રથમ મુલાકાત મોટાભાગે સંગીત અથવા મનોરંજન ઉદ્યોગને લગતા કોઈ પ્રોજેક્ટ અથવા ઇવેન્ટ દરમિયાન થઈ હોવાનું માનવામાં આવે છે. ગુજરાતી ઇન્ડસ્ટ્રીઝમાં સક્રિય હોવાના કારણે બંનેની મુલાકાત કોઈક મ્યુઝિક આલ્બમના શૂટિંગ દરમિયાન, કોઈક ઇવેન્ટ પરફોર્મન્સ દરમિયાન અથવા ધ્રુવિનની જોજો એપ સંબંધિત કોઈ મીટિંગમાં થઈ હોવાની પ્રબળ શક્યતા છે. અહેવાલો મુજબ Dhruvin Shah અગાઉ પણ કિંજલ દવેના કેટલાક પ્રોજેક્ટ અને મ્યુઝિક વિડીયોમાં જોવા મળ્યા હતા, જે દર્શાવે છે કે તેમનું વ્યવસાયિક જોડાણ લાંબા સમયથી હતું. આ વ્યવસાયિક મુલાકાતો ધીમે ધીમે ગાઢ મિત્રતામાં અને ત્યારબાદ પ્રેમ સંબંધમાં પરિવર્તિત થઈ. કિંજલ દવેના 2022ની જન્મદિવસની પાર્ટીમાં પણ Dhruvin Shah જોવા મળ્યા હતા અને કિંજલ દવેની બર્થડે કેક પર જોજોનો લોગો પણ જોવા મળે છે. લાંબા સમય સુધી એકબીજાને સમજ્યા બાદ અને ડેટ કર્યા પછી તેમણે 6 ડિસેમ્બર 2025ના રોજ સગાઈ કરીને પોતાના સંબંધોને સત્તાવાર રીતે મહોર મારી છે. આમ કિંજલ દવે અને ધ્રુવિન શાહનો સંબંધ ગુજરાતી મનોરંજન જગતમાં શરૂ થયેલી એક સફળ લવ સ્ટોરી બની રહ્યો છે.